નમસ્તે ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, હજી આપણે અત્યારે મગફળી વિશેની વાત કરવી છે. મગફળીમાં ટીકા, ગેરુ અને કાળી સફેદ ફૂગ જે આવે છે, હવે તો એમાં ક્યારે કેટલો સમય દવા છાંટવી અને કયા કયા ટ્રીટમેન્ટ કરવા, બરાબર, પેસ્ટિસાઇડમાં શું પ્રયોગ કરવો અને ઓર્ગોનિકમાં શું પ્રયોગ કરવો. તો મિત્રો, એમાં આપણે જો ખાસ જોઈએ તો એમાં અત્યારે લગભગ મગફળી 55-60 દિવસની આડેગાળે પહોંચવા આવી છે, બરાબર. તો હવે 45 દિવસ પછી મગફળીની અંદર ટીકા ગેરુનું અસર દેખાતી હોય છે અને સફેદ અને કાળી ફૂગનો પણ ઉપદ્રવ દેખાતો હોય છે. તો ખેડૂત મિત્રો, એમાં આપણે શું શું કાળજી લેવી જોઈએ અત્યારે? તો પેસ્ટિસાઇડમાં જો આપણે દવા છાંટવાનું આવે તો પેસ્ટિસાઇડની અંદર હેક્ટોનાઝોલ જે આપણે દવા આવે છે, બરાબર, આપણે કોન્ટાક્ટ તરીકે જે ઓળખાતી વર્ષોથી જૂની અને જાણીતી, એ દવાનો જો આપણે 40થી 45 દિવસે જો છંટકાવ કરવામાં આવે તો પણ સારું. અને એના સિવાય જો અત્યારે આબોહવાનું પ્રમાણ હોય અને થોડુંક ગરમીનું પ્રમાણ વધારે રહેતું હોય અને વધારે વરસાદ પડતો હોય, બરાબર, તો એને હિસાબે જો અત્યારેથી કોઈ પણ ફૂગ દેખાતી હોય તો ખેડૂત મિત્રો, 45-50 દિવસ પછી જો આપણે સારી એવી ઊંચી પેસ્ટિસાઇડ દવાઓમાં જવું હોય તો આપણે એકનોનાકોલ જો આપણે છાંટી હોય તે પછીથી સલ્ફર અને ટેબુકોનાઝોલ નામના જે કન્ટેન આવે છે એ દવા છાંટવી જોઈએ, બરાબર, બીજા ડોઝની અંદર. અને એ સિવાય પછી આપણે આગળ વાત કરીએ તો અત્યારે નવા ટેકનિકવાળી જે કંઈ દવાઓ આવી છે, એજિસ્ટોબેન ક્લોરોથાઇલિન નામની જે દવા આવે છે એ દવાનો છંટકાવ કરી શકીએ. અને એ સિવાય એજિસ્ટોબેન ડાયફ્યુકનોલાઝોલ આવે છે અને પ્રોપિકોનાઝોલ અને ડાયફ્યુકનોલાઝોલ નામનું એક નવું કન્ટેન આવેલું છે, એ પણ સારું એવું કામ આપે છે. તો જે આ નવી દવાઓ આવી છે એમને આપણે 15થી 20 mlનું પ્રમાણ રાખી અને એક પંપની અંદર અને એક એકરે જો 10 પંપ કરવામાં આવે તો એક વીઘાની અંદર આપણે જે 16 ગુઠાવાળો વીઘો આવે છે એમાં 4 પંપ કરવા જોઈએ અને એક એકરની અંદર આપણે 10 પંપ કરવા જોઈએ મિત્રો. તો એ દવા છાંટવાથી આપણે 15-20 દિવસ જેવું આપણે રિઝલ્ટ મળતું હોય છે. તો એવા 1થી 2 ડોઝ કરવા જોઈએ. પણ ખેડૂત મિત્રો, એમાં અલગ અલગ કન્ટેનનો આપણે પ્રયોગ કરવો જોઈએ. આજુ વખતે આપણે આ દવાનો પ્રયોગ કર્યો તો પાસે વખતે આપણે બીજા કન્ટેન ઉમેરવા જોઈએ. તો ખેડૂત મિત્રો, એ રીતને આપણે જો દવા છાંટવામાં આવે તો આપણે ટીકા ગેરુ અને કાળી સફેદ ફૂગમાં સારું એવું નિયંત્રણ મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, એમાં કઈ કઈ દવા ઉમેરવી આપણે એમની સાથે અત્યારે, બરાબર, તો એમાં કોઈ પણ જાતના જો ખાતરો હોય, 19-19 છે, પછી 0-52-34 છે, એવા મિક્સ માઇક્રોન્યુટન છે, એવી કોઈ પણ જાતની દવા ફૂગનાશક દવા સાથે આપણે ઉમેરીએ તો એનું સારું એવું રિઝલ્ટ મળતું નથી. તો એમની સાથે બીજી કોઈ જંતુનાશક દવા આપણે ઉમેરવામાં આવે તો એને કોઈ જાતની સાઈડ ઇફેક્ટ થતી નથી, બરાબર. તો ઈયળની દવા છે, પોપટીની દવા છે, એવી કોઈ પણ તમે પેસ્ટિસાઇડ બીજી કોઈ પણ દવા ઉમેરતા હોય તો એમની સાથે ફૂગનાશકની સાથે તમે ઉમેરી શકો. બાકી જો આવા કોઈ ખાતરો તમારે ભેગા ઉમેરવાના હોય તો એમને આગળ અથવા પાછળ તમે છાંટી અને આને અલગથી છાંટો તો સારું એવું આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ અને રિઝલ્ટ પણ સારું મળશે. તો મિત્રો, આવી દવાનો તમારે પ્રયોગ કરવો જરૂરી છે. અને 45થી 50 દિવસ સુધી તો એમાં કોઈ રાતડ ટીકા ગેરું આવતો નથી, બરાબર. તો 45-50 દિવસ પછી જ આ દવાઓ આપણે છાંટવી જોઈએ. અને ખાસ એક કાળજી એ લેવાની છે ખેડૂત મિત્રો કે જો જે કંઈ મગફળીની અંદર ટીકા ગેરું દેખાતો હોય તો જ આવી પેસ્ટિસાઇડ દવાઓમાં ઉષામાં આપણે પ્રયોગ કરવા જોઈએ અને કોઈ પણ જાતની એમાં નુકસાની ન દેખાતી હોય તો ખોટા આપણે ખર્ચા કરવાની જરૂર રહેતી નથી. તો તે સિવાય ખેડૂત મિત્રો, મગફળીની અંદર ઓર્ગોનિક ખેતી કરતા હોય તો ઓર્ગોનિક ખેતી કરતા હોય એવા ખેડૂત મિત્રોએ જો જૂની છાશ હોય તો છાશ છે, જીવામૃત છે, જીવામૃત આપણી પાસે તૈયાર ન હોય તો ગૌમૂત્ર અને ખાટી છાશ, ખાટી છાશનો આપણે કેટલો સમય જૂની હોય એનો ઉપયોગ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, ખાટી છાશમાં 3 મહિના સુધી આપણે જૂની છાશ હોય ને એમનો ઉપયોગ કરવો જોઈએ. બહુ જૂની છાશનો પણ ઉપયોગ કરવાની કોઈ જરૂર નથી અને બહુ તાજી છાશનો પણ ઉપયોગ કરવાની જરૂર રહેતી નથી. તો આપણે 2.5થી 3 મહિના જૂની ખાટી છાશ હોય એ છાશનો તમે ઉપયોગ કરો તો એનો કેટલું પ્રમાણ રાખવું આપણે પંપમાં, તો તમે 250 ગ્રામ ખાટી છાશ અને 250 ગ્રામથી તમે 400 ગ્રામ સુધી નાખી શકો, બરાબર. અને 200થી 250 ગ્રામ જેટલું ગૌમૂત્ર નાખવાનું છે એક પંપની અંદર, 15 લીટરવાળા પંપની અંદર. એમનો જો તમે પ્રયોગ કરશો તો એનાથી પણ આપણે સારું એવું નિયંત્રણ મેળવી શકશું, બરાબર. અને એ સિવાય એમાં જીવામૃત તમે ભેગું ઉમેરી શકશો, એનાથી પણ ખાટી છાશ તો આપણે ઉમેરવાની છે, પણ ગૌમૂત્ર ન તમારે નાખવું હોય તો જીવામૃત પણ નાખી શકો, નકરું ગૌમૂત્ર ન નાખવું હોય તો આનાથી પણ આપણે સારું એવું નિયંત્રણ કરી શકીએ. અને જો ખાટી છાશ તમે જૂની રાખેલી હોય તો એમાં તમે ત્રાંબુ કોઈ પણ ઉમેરવું હોય તો એનાથી પણ ઘણો એવો ફાયદો થઈ શકે છે મિત્રો. તો આ આપણે પ્રયોગ કરવાથી સારું એવું નિયંત્રણ સફેદ ફૂગ અને કાળી ફૂગમાં મેળવી શકીએ અને ટીકા રાતડ ગેરુમાં પણ ઓર્ગોનિક આ દવા કરવામાં તમને ઘણો એવો ફાયદો મળી શકે છે મિત્રો. એ સિવાય આપણે બીજી વાત કરીએ તો મિત્રો, અત્યારે બેક્ટેરિયાની જે કંઈ વાત છે તો જૈવિક બેક્ટેરિયા આવે છે, તો અત્યારે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા નાખવાની કોઈ ખાસ જરૂર નથી. ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા તમે પહેલાં વાપરી લીધેલા હોય તો ટ્રાઇકોડર્મા બેક્ટેરિયાની કોઈ જરૂર હોતી નથી. અને જો કાળી ફૂગ હવે અત્યારે તો લગભગ ન દેખાય, અને જો કોઈ પણ ખેડૂત મિત્રોને કાળી ફૂગ દેખાતી હોય તો સુડોમોનાસ બેક્ટેરિયા નાખવા જરૂરી છે, બરાબર. એનાથી પણ આપણે સારું એવું નિયંત્રણ મેળવી શકીએ છીએ મિત્રો. તો આ દવાના મેં તમને જે કંઈ નામ આપ્યા છે, બરાબર, જે આપણે સાદું કહેવાતું કોન્ટાપ હેક્નોનાઝોલ નામનું આવે છે, બરાબર.
પછી સલ્ફર ટેબુકોનાઝોલ નામની જે દવા આવે છે એ દવા, અને એ દવા વાપર્યા પછી તમારે જો એજિસ્ટોબેન ડાયફ્લુકોનાઝોલ નામની દવા આવે છે, એજિસ્ટોબેન ક્લોરોથાઇલિન આવે છે અને પ્રોપિકોનાઝોલ ડાયફ્લુકોનાઝોલનું નવું કન્ટેન્ટ આવ્યું છે, એ દવાને પણ તમે ઉમેરી શકો. તે પણ બધી દવાઓનું પ્રમાણ તમારે 15થી 20 ml જ રાખવાનું છે. અને કોઈ હાઈ પાવરની દવાઓ છાંટવી હોય તો તમે ઓછા પ્રમાણમાં રાખજો અને બહુ ખાસ તમારે વધારે નુકસાની દેખાતી હોય તો જ આવી દવાઓનો ઉપયોગ કરવો. બને ત્યાં સુધી પેસ્ટિસાઇડ દવાઓનો ઉપયોગ ઓછો કરવો. આપણી જમીનની ફળદ્રુપતા જાળવવા માટે થઈને બને ત્યાં સુધી ઓર્ગોનિક દવાઓનો ઉપયોગ કરવો મિત્રો, અને પેસ્ટિસાઇડમાં બને ત્યાં સુધી ઓછું જવું. આપણે જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા માટે આપણે બને ત્યાં સુધી ઓર્ગોનિક કરવું જરૂરી છે. અને મિત્રો, આપણે જો જમીનનો પાયો મજબૂત હશે, જો આપણે સાણિયું ખાતર નાખતા હોય છે અને જમીનમાં ખેડ સારી એવી થતી છે, જે જમીનમાં આપણે સવડા મારી અને જે ઊંડી ખેડ કરતા હોય છે, જમીન તપી જતી હોય, એની અંદર પૂરતા પોષક તત્વો હોય, સાણિયું ખાતર ભરાતું હોય, એના પૂરતા પોષક તત્વો મળતા હોય, તો એમાં કહેવત છે જૂની આપણે કે ભાઈ દુબળા ગધેડાને બે બગા વધારે સડે છે મિત્રો. એમની જેમ જો જમીનની અંદર પોષક તત્વોની ઉણપ હોય તો બધા રોગ આવવાના છે, અને આ પૂરતા પોષક તત્વો હશે તો તમારા જમીનની અંદર કોઈ પણ જાતના રોગ એટલા આવશે નહીં. તો મિત્રો, આ ખ્યાલ રાખવો તમારે જરૂર છે. કાયમને માટે ઓર્ગોનિક અપનાવશું, જમીનની અંદર જમીનનો પાયો મજબૂત કરશું તો જ આપણે ઉત્પાદન સારું મેળવી શકશું અને ફળદ્રુપ જમીનને આપણે રાખી શકશું. તો મિત્રો, આવી જ રીતે તમને કોઈ પણ માહિતીની જરૂર હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો, અને કોમેન્ટ કરીને કહેજો કે અત્યારે આ પ્રોબ્લેમ છે, તો એમના વિશે પણ આપણે થોડીક માહિતી આપશું મિત્રો. અને કોઈ મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમામ મિત્રોને શેર કરજો, એટલે બીજા મિત્રોને પણ ખ્યાલ આવે કે અત્યારે કયા કયા ટ્રીટમેન્ટની જરૂર છે મગફળીની અંદર. તો મિત્રો, આવી જ માહિતી આપણી ચેનલની અંદર મળતી.